મિલની ચાલીમાં મામા ભાણેજને સમાધાન કરવા બોલાવી માર મારતા સારવાર હેઠળ ખસેડાયા. કુંભારવાડા મહાલક્ષ્મી મિલની ચાલીમાં અફસાનાબેને સમીરભાઈ મેરુભાઈ સુમરાને સમાધાન અર્થે બોલાવ્યા હતા. તે સમયે સમીરભાઈ મેરુભાઈ સુમરા અને તેનો ભાણેજ ફિરોઝભાઈ બુકેરા ગયા હતા. ત્યારે અફસાનાબેન, લક્કી અને સંજય નામના વ્યક્તિએ તેમની ઉપર છરી અને પાઇપ વડે હુમલો કરતા બંને મામા ભાણેજને ઈજા થતાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જોકે સવાર સુધી આ બનાવની કોઈપણ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી નહોતી.
મને સમાધાન કરવા બોલાવ્યો. બધા મામા ભાણિયાને ત્યાં આવીને ઘા કરી લીધા. ભાણિયાને પગમાં
ચક્કર આવે છે, સરને કહે છે હો, ચક્કર બહુ આવે છે. લોહી બહુ નીકળી ગયું.
અમે મીરુભાઈ સુમરા મને અસ્માએ સમાધાન કરવા બોલાવ્યો. ને અહીંયા દગેથી લખી ને સંજય કરીને છે, એમાં દગેથી મારી લીધો છે.
કેટલા જણા હતા એ મારવા?
એ લોકો 3થી 4 જણા હતા, 4-5 જણા હતા, 4 જણા હતા. મને માથામાં છરી મારી દીધી, મારા ભાણેજના હાથમાં છરી મારી દીધી અને માથામાં મારી દીધી. વચ્ચે સમાધાન કરવા બોલાવ્યું કે મારા દીકરા આવે ને તેમને કે આવતું સમાધાન આપણે છે એમ કરીને બોલે, માથામાં છરીઓ મારી દીધી ને પાઇપ મારી દીધી ને તલવારો મારી દીધી.
શું નામ છે મારનારનું?
મારનારનું નામ લખી છે, લખી સમાજ છે અને એક બીજો છે, એક આવડા આ અંજુનો છોકરો છે, અંજુબેન છે, એનું નામ સંજય નામ છે, સંજય. ને બે જણા બીજા અજાણ્યા શખ્સ ને ત્રણ નહીં, ત્રણ જણા અજાણ્યા શખ્સ, તે લોકો માથામાં છરી મારી દીધી, મારા ભાણિયાના હાથમાં છરી મારી દીધી. ઓછી એક અસમા પેલા મારવા વળી, ઘા કરવા વળી અસમા દસાડિયા આ કુંભારવાડા મિલની ચાલીમાં છે કોલેજમાં, ત્યાં બોલાયો મને. ને ત્યાં પેલા અસમાએ પેલા માથામાં છરી મારી દીધી ને પછી આ લોકો બધા ચોંટી પડ્યા મને.